વાલ્મિકી ઋષિએ રામાયણ ક્યારે લખી ભાઈ? તો કે રામ ભગવાનનો જન્મ નહોતો થયો ને એ પેલા રામાયણ લખી નાખી વાલ્મિકી ઋષિએ. એટલે વાલ્મિકી ઋષિએ રામાયણ લખી, ક્યાં સુધી રામાયણ લખી? તો કે સીતાજીનો ત્યાગ થયો ને, સીતાજી અયોધ્યામાંથી જતા રહ્યા ત્યાં સુધી વાલ્મિકી ઋષિએ રામાયણ લખી. પછી અધૂરી છોડી દીધી. વાલ્મિકી ઋષિ મનમાં વિચાર કરે છે કે સીતાજીને મેં વનવાસ મોકલી દીધા, હું કોણ વનમાં મોકલવા વાળો? પણ મેં જ વનમાં લખીને મોકલા છે, એટલે હવે હું જ લખી નાખું કે સીતાજી અયોધ્યા છોડી અને કયા ઋષિના આંગણામાં આવ્યા, કયા ઋષિના આશ્રમમાં આવ્યા? તો કે વાલ્મિકી ઋષિના આશ્રમમાં. આ બધું સમજવા જેવું છે હો, આ બધું સમજજો જીવનમાં સુખી થવું હોય તો. આપણને બહુ ઘણી બધી ખબર નથી. વાલ્મિકી રામાયણમાં સ્પષ્ટ લખેલું છે, એ રામ ભગવાનનો જન્મ નહોતો થયો ને એ પેલા રામાયણ લખાઈ ગઈ હતી. અને મજાની વાત જો, વાલ્મિકી રામાયણ લખાણ્યા પછી વાલ્મિકી ઋષિએ આ કથા પણ સાંભળજો. વાલ્મિકી ઋષિએ વિચાર કર્યો, મેં રામાયણ તો લખી, તો મારી આ રામાયણ કોને દેખાડું? કોકને તો બતાવું કે જેથી કરીને બરાબર છે કે નહીં જરા જોઈ લે. એટલે વાલ્મિકી ઋષિએ એ જ સમયે હનુમાનજીને બોલાવ્યા અને હનુમાનજીને કીધું, હનુમાનજી આ મારી રામાયણ જો તમે લખી છે, બરાબર છે કે નહીં? હનુમાનજી મહારાજે એ રામાયણ જોઈ અને હનુમાનજી મહારાજે વાલ્મિકી ઋષિને કીધું, બહુ સરસ મજાની રામાયણ લખી છે તમે, પણ હાલો હું મારી લખેલી રામાયણ પણ તમને બતાવું. એટલે વાલ્મિકી ઋષિને હનુમાનજી પોતાની સાથે લઈ ગયા. હનુમાનજી મહારાજે પોતાના નખથી, સાંભળજો, હનુમાનજી મહારાજે પોતાના નખથી શિખર ઉપર રામાયણ લખી હતી. નખથી, હનુમાનજી મહારાજના નખ મોટા મોટા અને શિખર ઉપર, પથ્થર ઉપર રામાયણ લખી અને વાલ્મિકી ઋષિને કીધું, જોવો આ રામાયણ. વાલ્મિકી રામાયણમાં લખેલું છે. વાલ્મિકી ઋષિએ જ્યારે હનુમાનજીની રામાયણ જોઈને લખેલી, એટલે વાલ્મિકી ઋષિના આંખમાં આંસુ આવી ગયા. મારી કરતા તો હનુમાનજીએ બહુ સારી રામાયણ લખી છે, હવે મારી રામાયણનું શું થશે? હનુમાનજીએ કીધું વાલ્મિકી ઋષિને, તમે ચિંતા નહીં કરો, તમારી રામાયણ શ્રેષ્ઠ ગણાશે. હું મારી રામાયણ જે શિખર ઉપર લખી છે ને એને સમુદ્રમાં પધરાવી દઉં. બસ એ જ સમયે હનુમાનજી મહારાજે પોતાના હાથેથી જે રામાયણ લખી હતી શિખર ઉપર, શિલા ઉપર, એ આખો પર્વત ઉપાડી અને એને સમુદ્રની અંદર પધરાવી દીધો. એટલે દુનિયામાં સૌથી પહેલા રામાયણ કોણે લખી કહેવાય? તો કે વાલ્મિકી ઋષિએ. આ બધી નાની નાની વાતને ધ્યાન રાખજો, તમારા છોકરાઓને કહેજો. અત્યારે છોકરા ટ્વિંકલ ટ્વિંકલમાં એવા પડી ગયા છે ને, એને સાચું ખબર જ નથી આ બધું.
ગોસ્વામી તુલસીદાસજી મહારાજ બંનેને પગે લાગે છે, વાલ્મિકી ઋષિ અને હનુમાનજી મહારાજ. કેમ? તો કે બંને રામાયણ લખી છે. વંદે સીતારામ ગુણગ્રામ પુણ્યારણ્ય વિહારિણા, વંદે વિશુદ્ધ વિઘ્ના કવીશ્વર કપીશ્વર, કવીશ્વર કપીશ્વર. કવીશ્વર એટલે વાલ્મિકી ઋષિ અને કપીશ્વર એટલે હનુમાનજી મહારાજ. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ બંનેને પગે લાગ્યા. કેમ? તો કે હનુમાનજી મહારાજે પોતાના નખથી રામાયણ લખી હતી અને વાલ્મિકી ઋષિએ એક પત્તા ઉપર સરસ મજાની રામાયણ લખી હતી. આ બંનેના આશીર્વાદ લઈ અને હું પણ રામાયણ લખવાનો છું.